હરિ ઓમ. ઈશાવાસ્યમ ઇદં સર્વં યત્કિંચ જગત્યાં જગત તેન ત્યક્તેન ભુંજીથાઃ મા ગૃધઃ કસ્ય સ્વિદધનમ. પૂજ્ય મીનાક્ષીબેન અને ખાસ કરીને ગાયત્રી પરિવારના સૌ ભાઈ બહેનો, ડૉક્ટર મોહન રાવ સાહેબ, આપણી વચ્ચેથી વિદાય લીધી એવા સ્વામી ધર્મપાલનંદજી, અમારા વેલજીભાઈ, મંચસ્થ મહાનુભાવો, સૌ વડીલો, માતાઓ અને બહેનો, પાંચ મિનિટમાં કહેવું હોય તો ટૂંકામાં ગીતા વાંચો, બે જ શબ્દમાં. આપણી ભારત વર્ષની સંસ્કૃતિને એક આપણને જબરજસ્ત આપણા ઋષિમુનિઓએ વિરાસત આપી છે, એનું આપણને ગૌરવ છે. એ વારસા તરફ આપણને જે કંઈ આવતા દિવસોમાં જવાનું છે, થોડું લઈ જશે, એની અનુભૂતિ કરાવશે એવું મારી સમજણ પ્રમાણે અહીંયા તત્સત આપણું જે નેચરોપેથી સેન્ટર ભાઈ શ્રી રજનીભાઈ અને એના સહયોગી મિત્રોએ ઊભું કર્યું છે. ખૂબ ખૂબ બધાને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. બીજું, ખાસ કરીને આપણો ગાયત્રી પરિવાર જે છે, વેદોમાં પણ શ્રેષ્ઠ કહેવામાં એવું ગાયત્રી મંત્ર જે છે એ બધા મંત્રોમાં શ્રેષ્ઠ છે. ત્રણ દિવસનો નારાયણ યજ્ઞ, લક્ષ્મી યજ્ઞ અને આજે રુદ્ર યજ્ઞ એક સુંદર મજાના પ્રકૃતિની સાથે તે તાદાત્મ્ય થાય જે શક્તિ સમગ્ર બ્રહ્માંડમાં જે છે, એવા જે આ મંત્રોના ઋચાઓથી અહીંયા સુંદર મજાનું જે કાર્ય થઈ એનો શરૂઆત થઈ છે. મને ચોક્કસ ખાતરી અને વિશ્વાસ છે કે આ ભૂમિની અંદર પણ એના સ્પંદનો, ડૉક્ટરોની પોતાની જે કહીએ એમનું નોલેજ, એમનું જ્ઞાન, એના માધ્યમથી આ નેચરોપેથી સેન્ટર છે એ આ વિસ્તાર અને દૂર સુદૂરના વિસ્તારના ભાઈ બહેનોને પણ સેવા આપશે. સ્વાભાવિકપણે આ જગત અને આખું બ્રહ્માંડ છે એ પાંચ તત્વોનું બનેલું છે: અવકાશ, પૃથ્વી, તેજ, વાયુ અને પાણી. હું જે મંત્ર બોલ્યો, હજારો વર્ષ પહેલાં આપણે ઋષિએ આપણને શીખવાડ્યું છે કે અત્ર તત્ર સર્વત્ર જે કાંઈ છે એ ઈશનો આવાસ છે. સામે સુંદર મજાના વૃક્ષો દેખાય, મકાઈ દેખાય છે, હા, ઘઉં છે, એમનું આયુષ્ય પૂરું થયું છે. અને અત્ર તત્ર સર્વત્ર કોઈ પણ જીવિત યોની જે છે એ પરમાત્માનો વાસ છે. સ્વામી વિવેકાનંદ પણ એ જ કહેતા કે God is present in jivas, there is no God besides that. જીવ માત્રની અંદર જે ચેતન છે એમાં એ પરમાત્મા બિરાજમાન છે, બીજો કોઈ પરમાત્મા નથી, આવું આપણને સમજાવતા. ગાયત્રી મંત્ર અને ગાયત્રી પરિવારના માધ્યમથી પૂજ્ય ગુરુદેવજી અને માતાજીએ સમગ્ર ભારત વર્ષની અંદર એ વ્યક્તિ જે છે, વ્યક્તિ કેવી રીતે એ જ્ઞાનમય બને, સદાચારી બને અને કેવી રીતે એક ઉર્જાવાન બને, એમનું એક જબરજસ્ત એક કાર્ય થઈ રહ્યું છે, કર્યું છે, એમના પણ હું એમ કહીશ કે આપણે ઋણી છીએ. એવું જ અન્ય જે જુદી જુદી શાખાઓ પ્રશાખાઓ, રામકૃષ્ણ મિશન આશ્રમ પોરબંદરમાં હું કલેક્ટર હતો, ભૂકંપ આવ્યો, મને યાદ છે લગભગ ચાલીસ જેટલી શાળાઓ નષ્ટપ્રાય થઈ હતી, તૂટી ગઈ હતી, પડી ગઈ હતી. એ વખતે એ આપણને રામકૃષ્ણ મિશને ત્યાં પોરબંદર જિલ્લાના ગામડાઓમાં અને એકાદ બે સ્કૂલો શહેરી વિસ્તારમાં પણ લગભગ ચાર કરોડના ખર્ચે એ વખતે જબરજસ્ત કાર્ય જે છે એ રામકૃષ્ણ મિશન દ્વારા પણ થઈ રહ્યું છે. અનેક આપણી જે સંસ્થાઓ છે એ પછી જે કહીએ ને કે જુદા જુદા જે બ્રાન્ચીસ છે, આપણો જે હિન્દુ હિન્દુઇઝમ છે, આપણો જે સનાતન ધર્મ છે, એ ધર્મની શાખા પ્રશાખાઓ એ સ્વાભાવિકપણે સમાજ જીવનની અંદર વ્યક્તિનું જીવન એ ઉન્નત બને, વ્યક્તિ ઉર્જાવાન બને, વ્યક્તિ જ્ઞાનમય બને, એમના માટેના જુદી જુદી સંસ્થાઓ તરફથી જે કાંઈ પ્રયાસો થાય છે એને પણ આપણે બધા ઋણી છીએ સમાજ જીવનમાં, એમ કહી તો કાંઈ અસ્થાને નથી. માત્ર ને માત્ર એટલું કહીશ કે દુનિયાના જે તેર મહાન ધર્મો છે એ પૈકી આપણા હિન્દુ ધર્મે આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે, આપણો વારસો છે, એ બાજુ થોડું આપણે જે કહીને મન બનાવી થોડું ચિંતન વાંચન, જ્યાંથી પણ જ્ઞાન મળે થોડું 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 આપણે ગ્રહણ કરતા જઈએ. મને ચોક્કસ ખાતરી અને વિશ્વાસ છે કે આયુર્વેદનું ક્ષેત્ર હોય, હોમિયોપેથીનું ક્ષેત્ર હોય, અગર તો ઇવન એલોપેથીનું અત્યારે જે ક્ષેત્ર છે, પણ એલોપેથી જે ટ્રીટમેન્ટ છે અને આ જે આપણી આયુર્વેદ જે નેચરોપેથી છે એ પાંચ તત્વોમાંથી બનેલી જે દવાઓ અને વસ્તુઓ છે એના દ્વારા એનું તાદાત્મ્ય હોય છે અને આપણા શરીરની સાથે સુમેળની સાથે એ વ્યક્તિને આરોગ્યમય રાખે છે. વિશેષ નહીં કહેતા, સમય ઘણો થયો છે. ફરીથી ખાસ કરીને રજનીભાઈ એકાદ મહિના પહેલાં મળ્યા, મને એમને વાત કરી એટલે મેં કીધું ચાલો all right, I will come and sit with you, આવી બેસીસ, કાંઈક મને જાણવાનું શીખવા મળશે. ખરેખર આપણા બધાના જે કંઈ દર્શન પણ થયા, બધાને મળવાનું થયું, એનાથી પણ હું ધન્યતા અનુભવું છું. ફરીથી આપ સૌ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને રજનીભાઈ અને એમની ટીમને ખૂબ અભિનંદન. Thank you, આભાર.
ખૂબ ખૂબ આભાર સર. ગાગરમાં સાગર ભરી દીધો. આપના માટે પાંચ મિનિટ.